મહેમાન આઈડી આપી હોય જ છે.
હા.
આવા તમારું જ ઘર સમજો, આઈડી જો આપણી સિમેન્ટની ઠેલીઓ.
હા,
બીજું તો બીજું મકાન બને હબાવું.
તે અમારે મકાન બનાવવાનું થાય એટલે આલી જજો પાછા.
અલે ચો ના પાઈ, મહેમાન આવો એટલે તમારી બસ આ ઘર તમારું જ છે ને તો મોની જો.
હા,
લે બા રાહુલભાઈ તો જઈએ ભાઈ.
ચમ ઈકન રાહુલભાઈ તો
રાહુલભાઈ તો મને ખબર નહીં છે, બબે બબે દાડો પ્રોગ્રામ રાખી મોટા મોટા.
એવું પાછું તે ચમ?
તાન વળી પ્રોગ્રામ એટલે ચેવા તમે ના પૂછો વાત એવા કોઈ મજા આવે એટલે.
હા હા, લેડો તો જઈએ ઈકણ.
આ વિકાસ ઘરે આવ્યો કોઈ વિકો દેખાતો નહીં હોય, અભરાઈ ઉપર ચડી રહેતો હોય, કોક હોય કરતો હોય. ઘર બનાવે પેલા લાખ તો આલવાનું કઈ નહોતું કીધું હોય, હજી આવતા નહીં. હવે વાતો કરવી છે ને ઘરે યાર, કોકના ઘેર જવું પડશે હવે બેહવા. ઘડીક વાર તો બેહવું પડશે ને તો. હવે હું મોટું મારે ચૂક મળે તો બેસીએ ઘડીક બે ઘડીક. આટલામાં તો નહીં એવો કોમ કરું. રાહુલભાઈ કુવા જવા દે ઓટો મારવા, એટલે એક મેળ આવશે. બે હેરા બેઠા હોય જ હોય, આપણે તૈયાર જ હોય વાત.
એ કર્મને સંગાથે રાણા મારું કોઈ નહીં. શું કોઈ ભજન ગાતા હતા પેલા તો, ઓહો કોઈ મજા આવતી ભજન ગાવાની. બધા ગઈડીઓ હોય બેઠા હોય ને હોય બેઠા હોય ને ભજન ગાવાની મજા આવતી ને એવી તો ચોય નહીં. કોઈ વસ્તી હતી ને અત્યારે તો પેલા ફોન આવી ગયા તે ઓમ ડોહા ઓમ જોવી, ઓમ ઓમ ડોહા ચાલુ થઈ જાય. મારા ભાઈ ફોન નહીં તે સારું હોય તો હું ફેંકતું નહીં, તે ભજન ગાવાની મજા આવે. અત્યારે તો જોઈએ ને તો પેલો ડોહો ફોનમાં ફેંકતો હોય, એક ઓય બેસતો હોય. અને પેલા તો વસ્તીઓ વાતો કરતી હતી,
એ મહેમાન હેડો કે તમે હું યાર છે છે ભાઈ કેવા
હા, આવ્યો આવ્યો
ભેગા મળી સુખ દુઃખની વાતો
છો? આ જો
આવ્યો આવ્યો.
કરતા હતા.
રાહુલભાઈ જો ખાલી એકલા એકલા. હા રાહુલભાઈ બોલો.
આ વિશાલભાઈ આવો.
હા બે હા મહેમાન દે આઈ રે.
કેવું છે?
મહેમાન, આ મહેમાન બે બે
હા,
કેમ તમે ભૂલા પડ્યા?
અલે આ મહેમાન આયા હતા કે ફરવા લઈ જતો વળી આ મહેમાન તો તમારે તો લાગે કે તમે પ્રોગ્રામ બબે બબે દાડા કરો ને તાણ.
એટલે હું આ ધર્મશાળા ખોલી હતી, બધા મહેમાન ના આવે તો
ના ના તમે ભજન ને ભજન હારા ગાતા હોય એટલે પૂછો હોય ને હોભળવા નતું આવડે તો કાં.
અરે એમ કહેતા હતા કે તમે ભજન હારા ગો.
તમે રખડેલો બે હો શાંતિથી ડાયરેક્ટ આવી ગયા હો હોય.
એટલે મહેમાન કે ફરવા લઈ જાય એટલે તમારા જોડે લઈને આવ્યો કે રાહુલભાઈ હારું આ લી એટલે લઈને આવતો રહ્યો હોય કે
એટલે યાર કોઈ ભજન પેલા તો વસ્તીઓ ગાતી હતી હો હો ગયડા દોહા. અને પેલા તો ફોન ને હેરી જાય ને ફોન ઓમ ફેદી ઓમ ફેદી બે ભાઈ.
ઘરમાં બહાર જ ના નીકળી ભાઈ.
એટલે હું એક કોઈ બેઠો હોય અને એક કોઈ બેઠો હોય, આમ ભાઈ ફોન ફેદી જાય. અને પેલા તો ફોન નતા તો કેટલું સારું હતું, વસ્તીઓ સુખ દુઃખની વાતો કરતી હતી કે હવાર હું થયું, હોજે હું થયું, હાલચાલ પૂછતા. અને અત્યારે તો હોમાં મળે ને હોમાં હા હા કરી બસ પેલા વોટ્સઅપમાં મેકલશે ગુડ મોર્નિંગ, અને મોઢે જોવે તો કદી એમ નહીં કીધું સુપ્રભાત, એવું એ કદી નહીં બોલે. લ્યો
એ તો હવે તો ગુજરાતી આવડતું જ નહીં હોય ની અંદર વળી.
અત્યારે તો હું બોલશી ગુડ મોર્નિંગ, ચાય પીધી. અને સવારે વહેલા ઉઠી એમ પૂછ્યું કે ભાઈ તમે ચા પીધી, કે કાકા તમે ચા પીધી, એવું નહીં કહે. લ્યો
સૂર્યગ્રહણ કે તમે પોણી વેડ્યું કે ના વેડ્યું એવું નહીં પૂછતા, આમ તો તુલસી હાથ ફેરે ફરી આવડે.
એવું. અને સ્ટેટસ તો કેવા લગાવી દે જબર જબર, કે આજ ફાધર દે તો ફાધરનું સ્ટેટસ લગાવી દે. અને જીવતા જીવતા તો કે રૂબરૂ તો કદી પગે નહીં પડ્યા હોય પપ્પાને પોતાના.
અને ફોટો પાડીને તો કદી મેલતા નહીં પપ્પા આ પગે પડું તો મન
ફોટો મેકલી જાય તરત ફટ લગે આ પપ્પાનું આમ happy Father Day, happy Mother Day, અત્યારે એવું મેલવા વાળા લ્યો.
એવું લખતા નહીં ગુજરાતીમાં કે મમ્મી ડે ને એવું તો લખતા નહીં.
એ પણ ગુજરાતી લખાવા હું ચાલ, તમે જીવતા હોય મમ્મીને તો જીવતા ફાઇન બેહો કે મારે પેલા ફોનમાં તો મૂકવાના આવા વસ્તુને બતાવવા.
એ સાચી વાત.
હા,
જય મહેમાન, અમારા રાહુલભાઈ ચેવા હી
હા જોયા.
એટલે આ કોઈ ભજન ભજન ગોય યાર.
તમે ગાતા છો કે પણ
તાણ વળી
એટલે હવે જબર ગાતો તો પેલા તો, અત્યારે તો હું ગાતો જ નહીં.
એક તો અભરાઈ દે યાર હવે,
ચમ અત્યારે નહીં ગાતા આવડતું?
શું યાર
ગમે તે યાર અભરાઈ તો
ગમે તે એક તો
હવે યાર, એ તો હાલ
દે, મહેમાન આયા
અભડાવો,
એ તો ભજનમાં જવું પડે યાર.
યાર. અલ્યા મહેમાન આયા હોય એક તો અભરાઈ દે યાર હવે.
એક આદું તો અભડાવો યાર.
હા, એ તો પછી આપણે કોક તક ભજનનો પ્રોગ્રામ કરીશું એટલે આવજો યાર.
પણ આરે અમન લઈને આયા કે રાહુલભાઈ.
હું હાલ હાલ બેહો આપણે. તમે ચમ કોમથી આવ્યા કોઈ એવું
ના ના, તો એમ મહેમાન આયા તમે કહો હેડો રાહુલભાઈ કોઈ પ્રોગ્રામ હોય અમે બધા બેસીએ તાણ.
ના બસ. અલે યાર પ્રોગ્રામ તો હતો પણ હવે આજનું સેટિંગ નહીં થયું યાર.
એવું કો હવે બેસ્યું તાણ શું કરજો હવે?
ઓવે આમ તો વિચાર હતો ગોટાનો પ્રોગ્રામનો, અને યાર ભાઈ છોકરાને મેકલ્યો ને તો એ લોટ નતો યાર, અને દુકાન બંધ થઈ ગઈ યાર.
એવું ગોટા? અલે દુકાન વાળા મહેમાન આયા હોઈ ગયા ને તો ગોટા હોય પાક્કા હતા.
અને યાર છોકરાનું ના ઉનાવા ના મેકલાય કે યાર ના મોકલાતો હોય તો છોકરું હોય એટલે.
એ સાચી વાત, રાતનું છોકરો નામ એકલા સાચી વાત.
તો પેલા બીજું બધું શું ચાલો,
બસ શાંતિ, તમારે કેવું ચાલે?
ખેતર કપાવા આયા?
હવ અઢી ત્રણ વીઘા વાઈ જ દીધા હું.
બસ તમે બીજું શું જોવો કહો ભાઈ.
હવ
ભજન ગાવું તો આમ તો ભજનનો પ્રોગ્રામ રાખ્યો તો સારું હતું, પણ હવે ગઈ લઉં.
ઓય
એ કોણ જાણી શકે કાળને રે, સવારે કાલ કેવું
ગઈ લગ્ન
કેવું થશે?
થશે.
અલે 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 ધીરુભા ચોથી અલે
અલે ભજન ગાયો, હું તબલું લઈને આવ્યો સ્પેશિયલ યાર.
વગાડો તમે
તાર
અલે
ગૌતમ
અરે એવું
વગાડવા વાળા આઈ ગયા અંદર
રાહુલભાઈ ગઈ નાખો તાણ, અમે
ખબર યાર, એટલે તો
સ્પેશિયલ.
તબલું આવી ગયું.
હું આવ્યો ભલા ભલા કરતો.
આગળ ઉમેરો કરજો તમે.
ઉમેરો તો આ બેઠો કે
હા હા, કરશું કરશું.
એ કોણ જાણી શકે
આ કોણ હે પાહુ?
કાળને
કાળને રે, સવારે કાલ કેવું થશે.
એ બધી માયા બધી મેલીને સવારે કાલ જાવું પડશે.
કોણ જાણી શકે કાળને રે, સવારે કાલ કેવું થશે.
ઉભા રહો ઉભા રહો, એની ઓળખાણ તો ના કાઢી તમે, એમની એમ કે ઢોલ વગાડવા આવી ગયા.
આ અમારી યાર, આ મારા ગામના ભા એટલે ધીરુભા.
હા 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 હા.
અલે તમે ઓળખતા નહીં મહેમાન, આ તો સ્પેશિયલ
અલ્યા
ફોડામ ડોલ મેલે
ઢોલી વાળા છે.
પણ મહેમાન શું યાર, તમે કીધું નહીં મને.
અલે આ મહેમાન યાર ભોડામ ડોલ ના મેં મહેમાન કહેવાય, અમારે ઘેર આયા છે.
અલ્યા તમે કીધું નહીં યાર.
પણ કેવું પડે ને તો મહેમાન એમ.
હો આર્યા હતા ને ખેતરમાં જ્યાં જણના તો પકડી લાયા હતા.
હા હા,
શું વાત કરો તમે?
જન ને
તાર ભાઈ તમારી તાકાત નહીં.
તમે જોયો કદી જન?
ના નહીં જોયો.
તમે ક્યાં ગામના હો?
અમે ઓમના આઘાના છીએ થોડા, શિહોરી સાઈડના.
શિહોરી સાઈડના, બનાકોઠાના.
હા શિહોરી સાઈડ.
એટલે અમારા ગામની તો વાત જ નહીં, આ જનનો પકડી લાયા હતા.
હા હા.
હાથમાં આમ લે પકડો લે જાન એવી તા.
તાણ આમ કરીને લ્યો ઈતા. તમારા ગામમાં આવું કોઈ એવું?
ના અમારા ગામમાં કોઈ એવું નહીં.
અને અમારા ગામમાં એક હન કૂવો, એક ભૂત રે હું એક સ પાછળ, કોઈથી વધારે આગું નહીં, પણ રાતનું કોઈ નહીં જઈ કે તું.
હા હા હા. ચોકણ પાછળ તો હેડો જોવા આપણે જઈશું.
એટલે ના જઈ કો તમારું કોમ નહીં.
અલે ચેલે અરે હવા દ્યો ખાલી કોટનું.
અલ્યા મેં જોયું નહીં એટલે જોવા જઈશું. હેડો કે
અલ્યા તમારું કોમ. અલ્યા ધીરુબારા જઈ કઈ એકલા જવું પડે, ઉભા
એટલે એકલા જવું પડે ત્યાં કહું.
એકલા ના જવું યાર તમે.
રાખજો.
હું એમની બહારલા ગામમાં આવેલો, એકલો જે રીતે જઉં હું?
અલે લેબુ ના હાથમાં આઈ જાહે.
તમે બે વાને લઈ જાઓ ને, તમારે પેલું હા મહેમાન આવે ને
અલ્યા તમે તમને
હોવે.
એને લઈ જાઓ.
મહેમાન નહીં, મેં એમ તો કહું કે તમે યાર એકલા નહીં જઈ કોઈ યાર, એમ તો કહું તમે.
મને તો બીક લાગે હો બાપા, કુવાથી કેવું હોય તો.
હા તો અલ્યા આ તો ના પાડી યાર.
એટલે યાર આનો તો બહુ ઊંચો ઊંચો ઇતિહાસ છે, પણ આ તો બહુ ઘડી વખતનો ઇતિહાસ છે. હું
હા હા,
1940 નો ઇતિહાસ છે, તમને ખબર નહીં. આ તો લેબુ કાઢી ના હે.
જબરજસ્ત ઇતિહાસ છે યાર.
તો હેડો કે તુષારભાઈ આપણે જોવા જઈએ ત્યાં.
અલ્યા બીક લાગે યાર,
તમારે જોવા જવું છે ભાઈ, આપણે હાથ જોડે આપણે નહીં આપવું કુવા ઉપર.
મને બીક લાગે યાર. તમને
અલ્યા તમે હાલ વાત કાઢીને યાર, હવે જોવા નહીં લઈ જાઓ.
શરત લગાવીએ, શરત.
શરત નહીં લગાવશું કહો,
લગાઈ દે મહેમાન, હું બીવો તમે.
પણ લગાવવાની શરત ને તમે કહો એની શરત લગાવો.
હું આયે તો પાછળથી ફરીને.
હેડો.
એ કુવા ઉપર અમે કોઈક ગમે તે કરીએ કે ભાઈ એવું વિચારીએ કંઈક કોઈક મિલે, કંઈક તમે જઈને આવો, કોઈક વિડીયો ઉતારીને લાવો ને, તમારો ફોન તો હોય ને, કે આ કુએ આ તુષારભાઈએ ભાડ્યો કે આ કુએ અમે જ્યાં, તો એની શરત રાખ છે કે તમે કુવો વિડીયો ઉતારીને આવો કે 2 મિનિટ બેઠા તેવો વિડીયો ઉતારીને લાવો તો અમે તમને 500 રૂપિયા એને મારી દઈએ.
હા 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 તો હેડો જઈશું તાણ.
250 આલશો ને? 250 રૂપિયા.
હું ના આલું યાર,
ચમ
હા હું હાલે હેડો ને ઘરના હાલ દઈએ યાર. તમારે કુવા એ ગઈડીઓનો ઇતિહાસ ખબર નહીં યાર, વિશ્વાસ નહીં.
હું લે આલું.
આ હોય ને દોત પડી જાય.
હું તો નવો નવો યાર જોવા આવું તમારા અંગાત, બીજું
એના પડે હું તો જાઉં કે
અમે નહીં આપવાના હો.
ના આવવું પડે યાર. હું એકલો
શરત હું લેવા લગાઈ.
સારા તું લે લગાઈ.
પણ ગામમાં નવો નવો મને જ રીતે તમે બીજા કુએ લઈ જાય.
આર્યો ના કા વને લઈ જા.
એ તમે તુષારભાઈ જો.
મહેમાન આયા છે પણ 500 રૂપિયાની ભગાઈ ના રે યાર, તો વળી 500 રૂપિયા ખોવાના દાડા છે આયા મહેમાન ના.
હેડો કે યાર અંગાત મારા અંગાત
જો
હા અંગા તમે નહીં આવીએ યાર.
તો આવો. તો તમે કોચીઓ બતાવો મને એમ કહો.
હા જો હું તમને કૂવો તો બતાવું.
હા હા,
હા કૂવો તો પાછળ.
કયો કો ચોકન.
હા ઓય ફરી રોમપીલીમાં કોઈ જવાનું.
હા
આ મહેમાન આયા તો હી, પણ હવે ભગાવા તો પડશે. મકાઈના દોડા ખાવા પડશે. આ ચોમાવું આવ્યું, મકાઈના પૈસા કાઢવા ના પડી આપણે. આ મહેમાન ફાઈન લઈ લે હું રે. બોલા જઈશો લે શરત 500 500 ની.
હા હેડો જઈશું. હા લ્યો 500 500 ની શરત.
આ કૂવો પાછળ બરોબર, એક તમારે જવાનું, વિડીયો ઉતારીને લાવવાનું કે આ કુવા ઉપર અમે 2 મિનિટ બેઠો.
હા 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 હા
ઈકણ કુવા એક કામ કરવાનું બરોબર, ઈકણ કોઈ મેલવું તો નહીં, પણ એ કુએ જો તમે ઈકણ કોરીમાં હુવો, કુવા ઉપર હુવો, બધું જોઈને આવો.
હા હા હમ
આ મને ભાઈ આઈને કહેજો કે રાહુલભાઈ આ વિડીયો આ બધું હ
હા હા
વિડીયો
બરોબર ને.
હા.
બતાવવો પડશે ભાવ.
અમે એમ એમ મનને
શરત એમની નહીં લગાય ને યાર.
અલે યાર વિડીયો તો ભૂત તો દેખાય ને, આપણે બે બીવા શું કરશો ભાઈ?
હવે જવું તો પડશે. શરત 500 રૂપિયાની લગાવી હે તો એના આમ.
જો ઈકણ કોઈ જવાબદારી નહીં હો અમારી.
હા
કાલ ઉઠીને કોઈ થાય તો અમારી જવાબદારી નહીં રે.
હા હા, એટલે મહેમાન છે પછી જવું જ પડશે હંગાત.
તું જવાનો જાય તને ખબર પડે છે.
પણ તું જાય પછી મેલીને આવતો રહે તો મહેમાન ના.
મારું કોઈ ભરોસો ના રાખતા, હું તો અડધો મેલીને મહેમાન આવતો રહું.
જો ભાઈ વિશ્વાસ કરી લેજો ભાઈ, અમારી જવાબદારી
મહેમાનને યાર મૂકીને આવતા રહો તમે.
અલે એ તો પેલા ઉધી હંગાત આવે પછી હું તો પાછો આવતો રહું.
હારું હેડો ના.
બરોબર. 500 ની શરત 500.
હા 500 ની.
એ આવે ખરી મન 500 500.
ના, હાલ ના હાલું, પેલા જઈને જોવું કુએ ચેવું હોય ચેવું નહીં, પછી એમ નહીં.
હા, હારી જાય 500 રૂપિયા આલવા પડશે, બરોબર?
હા, હારી જાવ તો પૈસા હાલ દઉં.
મારો કોઈ લેવા દેવા નહીં હો ભાઈ, તમારને મહેમાન ને પછી મને
હા હા હા,
હા,
ના પકડતા તમે.
હારી જાવ તો પૈસા હાલ દઉં.
આ તો ચોખ્ખી વાત છે ભાઈ, પૈસા આલવા પડશે.
હા હા, પૈસા આપી દો.
હા તો જો તાન તમારે જવું હોય તો.
હા,
હા, લઈ જાઓ તુષારભાઈને.
વિડીયો ઉતારીને લાવજો પા.
મહેમાન તમે તો જબરું કર્યું યાર.
અલ્યા તારી હારે તો કહેતો હોય પણ ભગાવી ના
પગારે તો ખરા, પણ કોક કાવતરું કરવું પડશે કે
કાવતરું નહીં કરવું આપણે. કાવતરું કર્યા વગર જ ભગાવશી.
દેખીએ તો.
એને કોણ નહીં, ઈ કોઈ રહેતું તો નહીં, પણ ખાલી ખોપ એવું ગાલ્યો હોય ને કે બીવાઈને ઓટોમેટિક બોય પર છે. 500 હારવા નહીં, ટેન્શન નહીં એ રહ્યા. આ તો જીતવાના એ 250 તારા ને 250 મારા, બરોબર?
હા, એમાંય તો 250 હાલજે મન ભાવ. બરોબર.
બેહો આપણે એરિયા આવશે એટલી કરા.
મહેમાન આવી તમારે ચો શરત લગાવવાના હતી? કોઈ લેબુન વાત થાય ને તમે એવું કરો શરમ નહીં.
અલ્યા પણ હું બહારનો હોય યાર.
આ ફોટા મેલે હમણાં તારે વળી ખબર નહીં પડતી હોય લેબુન વાત થઈ જાય.
અલ્યા પણ હું કુવા દેખ્યા નહીં યાર, બહારનો હું તો કુવા દેખવા આવું કે ના આવું?
પણ તમારે પેલા પૂછવું જ કોઈ ચેવા કુવા હન વળી આ તો ભાઈ શરત લગાવી બેઠા છો.
અલ્યા પણ મને શું ખબર કે તમારે તો આવું આવું હશે, તમે તો બીવો હોય યાર.
આ જતા જતા કુવો આવી ગયો.
અલ્યા બીવો હો પણ તમે તો યાર.
પેલો રહ્યો કુવો હોમાં ઈકણ જ પેલો કુવો રહ્યો મહેશભાઈ જો ખાલી. અરે, પેલા મહેમાનને લઈ ગયો લે યાર, આવું ના હોય. પેલા મહેમાનને બોલ લઈ ગયો, મહેમાનને બોલ લઈ ગયો.
એટલે એ તો કઈ ના ગયા હું, મને લાગે જબરજસ્ત થયું હશે એના અંગત.
એ આવી તારો વાત આપણું ભજન ગાઈએ છે.
એ લાઈક ટકલા વગાડું.
ટકલા ટકલા બોય હર્ષેલું મેળે હળી કાઢી.
એટલે પણ તું ગાતો નહીં ને વગાડવા જતો નહીં.
ગા તો નહીં, ટકલા નહીં કહેવાનું. તારે વગાડ હોય વગાડ લે, ટકલા નહીં કહેવાનું, નોમ લેવાનું, ધીરુભાવ કહેવાનું.
તમને તો યાર ધીરથી બોલતા જ આવડતું નહીં હું.
તને બોલતા નહીં આવડતું.
એમાં આવડતું નહીં હું.
ભજન ગા, ભજન ગા સોનું મોનું.
ભજન તો મૂકતું તમે શું કરશો? તમે કહો.
લે હું વગાડું, તું ગા.
આ તો હું કહું તને ગાઉં ને.
ગા કદે.
ए क्या लेकर आयो रे बंदे, क्या लेकर जाएगा, क्या लेकर जाएगा, दो दिन की जिंदगी में दो दिन का मेला।
ક્યા લેકે આયા રે બંદે, ક્યા લેકે જાએગા, દો દિન કી જિંદગી હૈ, દો દિન કા મેલા.
आयो रे बंदा क्या लेकर जाएगा, क्या लेके जिंदगी में दो दिन का मेला।
આવું ના ગવાય.
તાન
હું ગાઉં છું. એ ઘરની પાછળ ઓબલો અને કુકડે મેલ્યું એડું, મારા જાડિયા જમાદાર, મારા પાટર પાટીદાર, સોશીનું હુપડું લૈયા ચોર.
બાર ચોર.
ગાવ પાછળ.
અરે પેટી કો, પેટી કો હું
આ આવું ના હોય ને કે ડોલ મેલે ફોટામાં.
ના ના ચાર હુઓ તું પેટી ગોતતા નહીં યાર.
હું ચાલ ફેરથી કહું, હવે તાર ગાવાનું હોન, પણ હું ભૂલી ગયો,
હા ગૌ ગૌ. હા, પેલું હુપડું લઈ ગયા છો. મસ્ત ભજન હતું, જબરજસ્ત ગીત ગાયું તમે. એવું વાત કરો, કોઈ ભજન ગાયું હોય, કોઈ ભજન ગાયું, ઓહો હો, જબરજસ્ત.
ભૂલી ગયો,
પેટી ગયેલો ને ફેર
ભૂલી ગયો યાર.
કોક હુપડું લઈ ગયા ચોર, હુપડું લઈ ગયા ચોર એવું કહેતા હતા કોક.
રાહુલભાઈ ની સાબડીમાં ઉંદેડા ન બચ્યા એવું હતું ને?
એવું નતું યાર. હું યાર સાબરી ઉંદેડા બચ્ચા નહીં યાર.
તો
સાબરી તો રોટલીઓ પડી ગયો.
ઓહ ઓહ, હું ગઉ હેરો.
ગો ગો.
શું હતું?
હું યાર ઓ બોન શું કહેતા હતા યાર?
રાહુલભાઈ ના ઓબા ઉપર કેરીઓ રે વળજી રે.
અરે આ નતું યાર.
ગા કઈ યાર, તમે ગો પેલું ગાતા હતા, પેલું ગો તમે યાર, પછી હું ગઉં, પછી યાદ આવે.
કીધા ગાવું હોય તો યાર. ચાલ યાર, કયું કયું
પેલું કોક ગાતા હતા ને આપડે, કર્મનો સંગાથી રાણા મારું કોઈ નથી.
ના એ નતું યાર. क्या लेकर आयो रे बंदे, क्या लेकर जाएगा, क्या लेकर जाएगा, दो दिन की जिंदगी में दो दिन का मेला.
પછી
ભાઈ નહીં આવતું યાર.
એવું થોડું હોય યાર,
આ તો બે બે લીટીઓ યાદ આવે યાર, તો ટાઈમ પાસ નીકળી જાય આપણું.
તો ચોપડો લખીને રાખતા હોય ત્યાં.
બધું રાખીએ યાર. તમે ગઈ જાઓ પેલું પેલું હુપરું લઈ ગયા ચોર, શું કહેતા હતા?
હું અરે ભૂલી ગયો યાર ભાઈ.
અરે યાર, જબરજસ્ત કર્યું તમે તો.
હું કાલ આખું લખીને આવું, આવડો ચોપડો બનાવીને પછી જ લેજો.
ભજનનું ભજન પીલા ચાંદ ના જીઆઈ હજી આયા નહીં.
એ ઓ ભાઈ યાર,
રાહુલભાઈ, પેલા ધીરુભા, પેલા લે ઉભા ગયા, પેલા મરી ગયા લે, પેલા મહેમાન આ જાય રે.
એ ભાઈ પેલા બીવરાવો યાર. કોઈ મરી ગયું? શું થયું?
અલે મેં તો ઈકણ ઉઈ ગયા, હું તો આવતો રહ્યો લે.
એટલે એ દોડ, એટલે દોડ.
અલે અલે માર ચપ્પલ જઈ ગઈ, ધોતી બોતી ને ખાઈ રે.
એ મન બીક લાગે. એ પેલા મહેમાનને બચી આવો તમે જઈ છો.
આઈ આઈ.
લે
ના ના, આગળ દેડો તમે બે બી. અરે
એ હું તમને હું નતો નહીં ના એ એટલે રાધો એટલે પેલો કુવો યાર પરકારીઓને ખબર.
પતિ ના જ્યાં હોય
ભલે યાર, એ મહેમાન યાર શું કરશો?
લાબો પડશે કે હવે ચોકણ હવે બતાય મને હેડજે.
અલે મહેમાન આગળ ઊંઝે હું કરશો?
લે
છો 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 એ બતાવજો છો, બતાય બતાય
આગળ છે રે ઊંઝા મહેમાન, આગળ છે, આગળ આગળ આગળ.
બતાય ચોકનો ચોકનો ચોકનો. આર્યો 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 એ ધીરે રૂપા.
અરે અરે
અરે
પથરો હતો.
મહેમાન મહેમાન ઉભા રહો.
અલે હા,
તમે નતું કીધું લે શરત ના પાડો, શરત ના પાડો.
અલે આ પથરો આવ્યો ને મારા
તરત ના
હજી તો
તુષારભાઈ ને આવી જાય યાર.
પાડવાની કીધી હતી તો સારું ક્યારે
કુવો તો આગો હ અને હજી હોયથી પોય પડે હી. એટલે લ્યો.
ના પાડી હતી, ના પાડી હતી તમારે શરત પાડવાની, તમે ચામ પાડી.
તો આમ તમે લેવાય ના રહ્યા, પથરો આડો આવ્યો, લેવાય ના રહ્યા તમે.
એટલે આપણે બોર ઉપર લઈ લો, પેલા બોર ઉપર લઈ લો.
આ તો જ્યાં આવશે આડે વૈકણ હવે છેલ્લે હણિયા વાળીને આવ્યો હું. તે હવે 5-10 મિનિટ જવા દો ને પછી ના આવે તો તમે બદલીને જાણો ત્યાં આ આયા ને બધા લે.
લે ભોયના પડો રાહુલભાઈ, વરાગજો પાહો મહેમાનજી.
બોલો હરીભા,
દોમો પેલો રહ્યો ને, ના તો પેલો બંપલ વાંકી દેજે ને બાળવામાં વાંકી દે, પૂર દેજે હો.
આ પેલા રાહુલભાઈ મહેમાનને બિહારજો.
બિહારો
અને પેલો ટેમ લખી દેજો, અમે પેલા નાલ્યું પાણી.
એ તો હું લસી દઈએ બરોબર.
હા, હતા તો જ્યાં તમે.
એટલે હરીભા ચેવું થયું તું ખબર હે?
હા,
આ ભાઈને બેહવા દેજો.
શું થયું આને?
આવું થયું ખબર હે? આ ભાઈ મહેમાન આવ્યા હતા અમારે કુવા પર, તુષારભાઈ લઈને આવ્યા હતા.
હા હા
અમાર તો આયા તા મહેમાન પા.
તે કે એટલે આપણે પેલો કૂવો નહીં આપણો, હું કહું તુષારભાઈ
તે હમ
હા, કહી દો.
બરોબર, પેલો કૂવો નહીં એકન એને શરત પાડી.
હમ હમ
તે તો ઘરે વખતનું કોક રહેતું નહીં ઘર, તે એને શરત પાડી કે હું એકમ કૂવે જઈને આવતો રહું, 500 રૂપિયા ઇનામ લઈ લઉં.
હા હા હા
તે હું કહું કશો વાંધો નહીં, શરત પાડી દઈએ, તમે જઈને આવો, વિડીયો ઉતારીને આવો કે કૂવા ઉપર શું લગાવ્યું, એવું શરત પાડી.
હા હા હમ
તે જે તે બે ફોન થઈ પડ્યા છે.
એટલે પણ તમે ડફોડિયા કહો કે એક નંબરના તમે પણ ગોમના હોય ને, આ તો મહેમાન અજાણું કહેવાય, પરદેશી કહેવાય, અને તમારે શરમ લગી તો આપી જુઓ.
એટલે પછી
આ વરાદ ને વરાદ થઈ જાય ને એક ચિયો ઉતારશો અને
મેં કીધું તું કે રેવા
પણ વરાપ ના થાય યાર.
એટલે આ વરાદ નો એ વરાદ થઈ જાય ને કદાચ બીમાર થાય, અટક બટક, આ તો એફટી મોણે મરી જાય લે, તમને ખબર છે?
દે, મહેમાન હઈ લે. મેં કીધું તું હરીબા મહેમાન, આ તો હું કહું મહેમાન છે, આ તો નવા નવા ઓય ને કીધું તું, પૂછ્યો.
કને કીધું તું? એટલે આ કીધું તું એક નંબરનો મૂર્ખા જેવો યાર, તને ખબર નહીં પડતી? તું મારે જઈને કંઈક કેવું પડશે હવે.
એટલે પછી હું નહીં કહેતો
એટલે પણ તમારે લગી તો વિચારવું પડે હવે કે આ પરદેશી કહેવાય, ગમે તે કોઈક મહેમાન આપણા આશરા આવ્યો હોય તે તમે બસ આવી દુરુપયોગ કરો તમે
પણ આ એટલે દુરુપયોગનો સવાલ નહીં યાર.
તો પછી.
હું એમ કીધું 500 રૂપિયા તમે રાહ દો રાહ દો, ત્યાં તુષારભાઈ બધા કે આ તો હાલ જીતી જાવ હાલ જીતી જાવ, એવું કે હું તો ના પાડતો હતો યાર.
હા, એ ગમે તે જવા દો અને કોઈક લીંબુ બીંબુ કાપીને લીંબુ પાણી પી દો અને કે ઠેકોણા પાણી માણી પા.
જો આ તો લઈ જાવ એમ.
હા હેડો
અને અત્યારે આવું કરતા નહીં. ખેડવાનું ગમે તે કોઈ મહેમાન આવ્યો તો દુરુપયોગ આવું કરતા નહીં.
હેડજો તમે યાર, મહેમાન ના પાડી હતી.
એટલે તમને તને ટકલા ખબર પડતી નહીં
તો હું તો યાર આટલો બેહવા મોડા આવ્યો તો, આ તો બધા જતા રહેતા, આ એકલો બેઠો તો હું
તાણ.
એટલે હું તો યાર ભજન ગાતો તો યાર.
આવ્યો.
આ ચેડે હવે કોઈ બી ગમે તે મહેમાન આવ્યું હોય આપણા આજે તો આવું કદી દુરુપયોગ કરતા નહીં, નકર તમારા ડોહન પછી મારે જઈને કહેવું પડશે, ટમટોડા પડશે તમને મોટર વાવડી ના પછી હવે ચાલતું હતી બાળપણમાં બાળપણમાં રાખશો.
હા રેડો તમે તો, હા રેડો, અમે એવું નહીં કરીએ હવે.
હારો
હવે તો યાર ઉંમર થઈ કે પાછા કેટલા હવે ના કર, હવે ના કરતો ભાઈ એવું.
તો પણ ચાલ આવીને આવી ગમત ચાલતું હતી હેડાડજો પણ
એટલે 500 ની શરત લાગી હતી યાર, પણ હું ફૂડો થઈને થઈ ગયો.
500 ની શરત લાગી હતી તે.
હું 500 રૂપિયા લેતા હોય તો હું એવું કરવો.
હવે એને તમે 500 ની શરત મારી, હવે એ કદાચ કોક આગો પાછું થયો 5 લાખ એટલે તમે નેતા તો પેલા તો કોઈ જવાબ આલો તમે હગાન?
એ વાત તો આરું અટેકમાં મરી બરી જો તો અમારા મોંમાં વાત નહીં આરું
કોઈ? હા, તો તમે શું જવાબ આપો?
હોય ને. આ તો મજાકમાં મજાકમાં શરત થઈ ગઈ.
આવી મજાક કરે કોક દાડો મજાક ભારે પડી જાય.
હવે આવું શરત.
આ ચેડી આવું કરતા નહીં.
હા હા રેડો, હવે એવું નહીં કર્યું.
લેડો તાણ. અને પેલો ટેમ માલ લખી દેજો, મેં પેલા પાણી આલ્યું, બંપલ બદલવાનું કહી દીધું એને હો.
એ તો અમે લસી જવું હતો નહીં, એ તો કલાક આગા પાછી હતો નહીં હો.
હા, અને આ ચેડી આવી ભૂલ કરતા નહીં.
પેલા રમેશભાઈ પાણી આલ્યો ને એ તો વધુ નહીં, હું એનું લસી દઈએ હો.
ઓવર રમેશભાઈ આલ્યું. હારો, આ કદી ભૂલ કરો ના પાછી, આ કરી કરીને ફેરવા ના આવે, વોકમાં ના આવો પાછા હો.
એ હા એ હા વધુ નહીં.
હાલ્યો તો હું જઉં.
એ હા
વગમ ફોગટનું મને બોલતા હતા.
એટલે શું કરીએ, એટલે એ શરત પાડવાની ઊંચી હતી યાર.
તારા શરત તો ચો પાડવાના આવતી હતી.
હું એવું લો તાન તમે ઘેર જો તાન.
હું તો ઘેર જ જાવ ને તાન.
હા.